બીજા બધા અનીતિના ભલે તમને બહારથી ખ્યાલ નહીં આવે, અંદર મન બગાડ થશે જ. જો તમને કોઈ મફતની વસ્તુ મળી ને તો તમને લાગે કે ઓહો $10,000ની વસ્તુ મફતમાં મળી ગઈ. ના, મફત નથી મળી. હવે તમે કેટલા ગુણ તમારે જાય. હવે તમે શું કરવાના? મફતમાં શોધવાનું. જો તમે પુરુષાર્થ મટી ગયું, શ્રમ કરવાનું ટળી ગયું, હવે તારી દાનત બગડી, એટલે મફતનું જ શોધવાનું, અથવા તો કંઈક કરવું ના પડે એવી રીતે તમે વસ્તુ મેળવવા માટે કરવાની, સીધે રસ્તે નહીં. આ ગુણ ગયા તમારો. અસલી સુખી કરવાનો પાયો, જીવનનો પાયો તો હચમચ્યો, ત્યાં નીતિ પ્રમાણિકતા ગઈ, મફતની વસ્તુ મળી, પણ સામે તમે કરોડો રૂપિયા નીતિનો જે ગુણ હતું ગયું તમે. એટલે આ જો આપણે સમજ નથી પડતી તો સમજ ના પડે કાંઈ. આવા સંત શાસ્ત્રો આપણે ગાઈડ કરે છે અને આપણા સંતોના બધા જીવન જુઓ તમે, ભક્તો થઈ ગયા આપણે, કેવા રાજાઓ થઈ ગયા, કેવી એની નીતિ, કેટલું બધું. આ શિવાજીની જ વાત કરું તમે, જો એની પાસે ઓલા એક સ્ત્રીને લઈ આવ્યા અને આ લોકો કહ્યું કે તમે પેલા પરદામાં કે તારા માટે એક ઉત્તમ ભેટ લાવે છે અમે. અને શિવાજી જે બગડ્યા કે તમે હું સમજો છો કે આવી મારી માં આવી રૂપારી હોત તો, એટલે માને ઉપમા આપી. બીજા રાજાઓ તમે જુઓ તો આ શિવાજીના લોકો યાદ કરે, રાણા પ્રતાપને યાદ કરીએ. રાણા પ્રતાપ જંગલમાં ભાગી ગયા હતા અને ત્યાં અકબર શિકાર કરતા હતા આયા, અને રાણા પ્રતાપ માણસે કહ્યું કે ઘા કરો સાહેબ, આ ખરો મોકો છે, રજપૂત બચ્ચો છું કે સામ સામાને તલવાર ઉપાડી. આવી રીતે પેલી ઓલી શિયાળવા નીતિ નહીં, સિંહના બચ્ચા છે, નામ જ છે પ્રતાપસિંહ, પાછળ પ્રતાપ ઘેટું બની જો જો ના કર્યું, અકબર જતા રહ્યા. કેવું કહેવાય, આપણા કેવા નીતિવાન રાજાઓ હતા એ અમે લોકો યાદ કરીએ છીએ. જે એવા રાજાઓ હતા એને કોઈ યાદ કરતું નથી. આ હિટલર ને મુસોલિનીને કોણ પૂછે છે? ત્યાંના લોકો જ નિંદા ટીકા કહે નહીં. એટલે આપણે ટૂંકમાં આજે બધી સત્સંગ છે એ તમે મન દઈને દ્રઢ વિશ્વાસ રાખીને કરો તમે જીવન તમે સુખી થશો. હા, પણ આપણા મનમાં એવું ઠસી ગયું ને, પૈસો સિવાય બીજી સુખી થવાનો રસ્તો જ નથી એવું માની બેઠા છે. સુખી થવા માટે પૈસો જોઈએ જ ના, છે જ નહીં એવું બિલકુલ. જો અમારી પાસે ક્યાં છે, મારે નામે નથી, એક પાય નથી. આ પ્રમુખ સાહેબ આટલું બધું છે, એમના નામે એક પાય નથી. એમના બા 94 વર્ષના ગોંડલ સમૈયા ઉપર આવ્યા અને ઉતારો ના મળ્યો. પ્રમુખ સાહેબના બાને અને આટલી મોટી ઉંમર 94, ઉતારો ના મળ્યો. તો સેવકો સ્વામી પાસે આવ્યા, સ્વામી તારા બાને ઉતારો મળ્યો. સ્વામી કે ઉતારા ખાતામાં જા, મને શું કહેવા આવ્યો છે? કે કેવું કે બીજા ગુરુ હોય તો 10 માળનો બંગલો બનાવી આવે, હું વાત કરે. સ્વામીને કહે બધી મારી બા છે. હા, આવું છે. તો જો આ એક પાઈના નામે છે, એક પાઈ યોગી આપા તો એટલે ડાળ પડાવવાની હતી. ડૉક્ટર કહેતા ડાળ પડાવવી પડશે, કે મારે કમિટીને પૂછવું પડશે. કમિટીને કેવું કહેવાય, આ લોકોને ક્યાં પોતાનું મમત્વ છે, કેવું જીવન. એટલે એવા ગુરુ મળ્યા છે અને ખરેખર સુખી કરે એવા છે. આ લોકને પરલોકમાં બેમાં કામ કરે. અનંત જન્મની ભટકણ છે આપણે, જન્મ મરણ જન્મ, એનો અંત આવી જાય. હા, ભવ ફેરો મટી જાય, ભવ રોગ મટી જાય, ભવ સાગર તરી જાય એવા ગુરુ મળ્યા છે. પણ આપણે દ્રઢ વિશ્વાસ રાખીને એના સત્સંગ આપણે કરીએ એ જ પ્રાર્થના.
આ લોક કાજળ જેવો છે, જે આકાશ જેવા નિર્લેપને પણ દાગ લગાડી દે છે. તુચ્છ સ્વાર્થ માટે આ દેહ એકબીજાનો દ્રોહ કરાવે છે. હરિજન સંગે જીવમાં હેત રહે તો દોષ નજરમાં ન આવે. હેત ટળે છે ત્યારે અપાર ગુણ પણ દોષરૂપ થઈ જાય છે. અભાવને લીધે દ્રષ્ટિ વિરૂપ થઈ જાય છે ને ગુણને દોષરૂપ કરી નાખે છે. કલિયુગ પાપ હી રૂપ કરત પ્રવેશ જબ મુક્ત મહી, તબ સો હોત વિરૂપ હરિજન કે સો દોષ કહત. સંત હરિજન કે હરિજન તાકે દોષ કહન લગે જબ વાકે. હરિજન સંત કલ્પ વૃક્ષ સમાના, કલ્પત જૈસે આત દેખાના. હરિજન સંત કે જીય જેહા, શુદ્ધ કાચ સમ સબકે તેહા.
તામે સંકલ્પ કરહી જૈસા, દેખાઈ આવત સાદૃશ્ય તૈસા. પરસ્પર કુહેત જબ હોવે, ગુણ સબ દોષ કરી તબ જોવે. કુહેત સોહે કલી કો રૂપા, સ્વાર્થ ભંગ ભય હોત વિરૂપા. પરમારથ સે સ્વાર્થ રહેઉં, કામ પરે દેખાત તબ તેઉ. પરસ્પર જ્યાં લગ રહે હેતા, ત્યાં લગ ન હોત કુહેતા. કલી કરત પ્રવેશ જેહી વારા, હેત અપાર કરી દેત ખારા. કાજલ સમ યહ લોક કહાવે, આકાશ સમ તાકું દોષ લગાવે. હરિજન કે સંગ જ્યાં લગહી, હેત રહત જીય મેં ત્યાં લગહી. એક એક કો હેત ઈચ્છત અપારા, દોષ ન દેખત કબહુ લગારા. હેત કો જબહી હોવત નાસા, અપાર ગુણ કો રહત ન પાસા. જીતને ગુણ દેખે દોષ રૂપા, અભાવ સે ગુણ હોત વિરૂપા. ભુજમાં શ્રીહરિ કહે, રાત દિવસ ભગવાનને પ્રાર્થના કરવી કે કોઈ જીવનો ક્યારેય કોઈ રીતે દ્રોહ ન થાય. મન કર્મ વચનથી અજાણ્યે દ્રોહ લગારેક પણ થઈ જાય તો સ્તુતિ કરવી, ક્ષમા માગવી, માફ કરજો, દયા કરીને દ્રોહથી ઉગારજો એમ સંભારે તેની રક્ષા ભગવાન કરે છે. શ્રી હરિએ તુલસી દવેને કહ્યું, કોઈ સત્સંગ પ્રત્યે દ્વેષ રાખે અને સંત અથવા હરિભક્તને વિના અપરાધે મારે તેને અનેક બ્રહ્માંડ ભાંગ્યાનું પાપ લાગે છે. અને એક મનુષ્ય સત્સંગને માર્ગે ચાલતો હોય તેને દોષ દેખાડી વિમુખ કરે અને બીજે માર્ગે ચલાવે તો તે ઘોર નરકમાં જાય છે અને તેને પણ એક બ્રહ્માંડ ભાંગ્યાનો દોષ લાગે છે. એવા દોષનો જેને ત્રાસ નથી તેને અસુર કહેવાય. અને સંતમાં ભગવાનની બુદ્ધિ રાખીને નિષ્કપટ ભાવથી તેની સેવા કરે તો તે માયાના મળથી તરી જાય છે. મેથાણમાં શ્રીહરિ કહે, અમારો તથા અમારા સંતોનો જે અધર્મી દ્વેષ કરે છે તેનો નાશ થાય છે, છતાં અધર્મીઓ તપાસીને જોતા નથી. મેથાણમાં શ્રીહરિએ વાત કરતા કહ્યું, અધર્મનો વંશ એકે એક ઓળખીને તેને તજીને જે સત્સંગ કરે છે તે દિવસે દિવસે વૃદ્ધિ પામે છે. અધર્મ વંશનું એક પણ બીજ ગુપ્ત રહે ત્યાં સુધી સંત હરિભક્તનો દ્રોહ થવાનો સંભવ છે.
સત્સંગમાં રહીને દ્રોહ કરે તે બીજાના દેખ્યામાં આવે નહીં. દ્રોહી હોય તે 10-20 સંત હરિભક્તના અપાર ગુણ ગાય, પણ બીજા સંત હરિભક્તના અવગુણ ગાય. સમય વિના જ્યાં ત્યાં અભાવ બોલે નહીં, પણ ગુણ બોલતા સમય આવે ત્યારે અભાવના વચન બોલે. બીજાના દેખ્યામાં ન આવે તેમ અભાવ કહી દેખાડે. સરળ સંત હરિભક્તને તેવું આવડે નહીં.